કામરેજના લસકાણા ખાતે જામનગર લોકસભા ભાજપના ઉમેદવાર પૂનમ માડમને જીતાડવા આહિર સમાજે સંમેલન યોજ્યું હતું. ગુજરાતમાંથી બસો ગાડીઓ પૂનમ માડમના પ્રચારમાં જશે. લોકસભાની ચૂંટણીના બસ ગણતરીના દિવસો બાકી રહ્યા છે. ગુજરાતની લોકસભા બેઠકો પર આગામી સાત તારીખે મતદાન યોજનાર છે. આપ પાર્ટી કોંગ્રેસના ગઠબંધન અને ક્ષત્રિય સમાજ દ્વારા કરવામાં આવી રહેલી ભાજપના વિરોધને લઈ સૌ કોઈની નજર રાજકોટ, જામનગર સહિતની બેઠકો પર છે, કારણ કે આ બેઠકો પર ભાજપ માટે ટફ થશે. ત્યારે surat જિલ્લાના કામરેજ તાલુકાના લસકાણા ખાતે આહિર સમાજ દ્વારા જામનગર લોકસભા ભાજપના ઉમેદવાર પૂનમ માડમના સમર્થનમાં સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં કામરેજ, લસકાણા સહિતના વિસ્તારોમાંથી આહિર સમાજના આગેવાનો હાજર રહ્યા હતા.
આજ રોજ કામરેજ વિધાનસભા ક્ષેત્રના લસકાણા વિસ્તારમાં આહિર સમાજના અગ્રણીઓ દ્વારા તમામ સમાજોને સાથે લઈ અને જામનગરની અંદર વસતા તમામ આહિર પરિવારજનો અને અન્ય સમાજના પરિવારજનો દ્વારા એક સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બેન પૂનમબેન માડમને જ્યારે પ્રચંડ બહુમતી માટે જીતાડવા માટેનો એક સંકલ્પ પણ કરવામાં આવ્યો છે. તમામ આહિર સમાજ, ભરવાડ સમાજના અગ્રણી શ્રી, કોળી સમાજના અગ્રણી અને અન્ય પરિવારજનોએ એક સંકલ્પ કર્યો છે કે અમે જામનગરમાં અહીંના જે મારા સગા સંબંધીઓ છે તમામ લોકો ભારતીય જનતા પાર્ટીના પૂનમબેનને પ્રચંડ બહુમતીથી જીતાડીશું. અને આજે જે આ બારડોલી લોકસભા છે એમાં પ્રભુભાઈ વસાવા જ્યારે સાંસદ તરીકે ચૂંટણી લડી રહ્યા છે તો તમામ સમાજે સંપૂર્ણપણે બારડોલી લોકસભામાં કામરેજ વિધાનસભા ક્ષેત્રની અંદર તમામ મત ભારતીય જનતા પાર્ટીને આપવા માટેનો સંકલ્પ કર્યો છે. આ પ્રસંગે હું તમામ આહિર સમાજ પરિવારજનો અને અગ્રણીશ્રીઓ વરજાંગભાઈ જલરિયા, ભૂપતભાઈથી લઈને તમામ લોકો અને ભરવાડ સમાજના અગ્રણી, કોળી સમાજના અગ્રણી, પ્રોપર ગામ તથા અન્ય સમાજના તમામ અગ્રણીઓનો હું આભાર વ્યક્ત કરું છું અને આશા રાખું છું કે પૂનમબેન અને પ્રભુભાઈ વસાવા બંને ઉમેદવારો પ્રચંડ જીતથી એ જીતશે અને આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે રાષ્ટ્રને નવી દિશા તરફ લઈ ગયા છે એ યજ્ઞની અંદર પોતાની આહુતિ આપશે. અસ્તુ.
તમારું નામ? મારું નામ મયુરભાઈ ભાદરકા.
જી મયુરભાઈ, આજે શું પ્રોગ્રામ હતો?
આજે અહીંયા લસકાણા મુકામે, કામરેજ તાલુકાના લસકાણા ગામે લસકાણા મુકામે આહિર સમાજની વાડીની અંદર તમામ આહિર સમાજના, દક્ષિણ ગુજરાતમાં વસતા તમામ આહિર સમાજના આગેવાનો, વાપી, વલસાડ, માંડવી, કામરેજ, વ્યારા, બધી જ જગ્યાએથી આહિર સમાજના આગેવાનો આ લસકાણા મુકામે આહિર સમાજની વાડીની અંદર આવનારી જે ઇલેક્શન છે, લોકસભાના ઇલેક્શનની અંદર જામનગરના સાંસદ દસ વર્ષથી છે અને આ વખત ફરી વખત પૂનમબેનને ચૂંટાવવા માટે થઈને બહુ જંગી બહુમતી, પાંચ લાખ કરતા વધારે મતોથી બેન ચૂંટાય એને માટે અહીંયા એક આયોજન કરવામાં આવેલું હતું. અને અહીંયાથી દક્ષિણ ગુજરાતમાંથી તમામ આહિર સમાજના આગેવાનો, આહિર સમાજના યુવાનો આવતીકાલથી પાંચ દિવસ માટે જ્યારે દ્વારકા અને જામનગર બેનના પ્રચારમાં જવાના છે, એને માટેનું આગવું આ આયોજન હતું. અને આ આયોજનની અંદર દક્ષિણ ગુજરાતમાંથી તમામ આહિર સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા છે. એની સાથે સાથે અહીંયા પ્રફુલભાઈ પાનસુરિયા, જે આપણા રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રી છે, એ પણ અમને હૂંફ આપવા માટે અહીંયા પધારેલા હતા. અને આહિર સમાજ ભારતીય જનતા પાર્ટી સાથે કાયમ માટે રહેલો રહેલો છે અને પ્રભુભાઈ વસાવાને પણ અમારા આહિર સમાજ બિરાદરી એ પ્રભુભાઈની સાથે જ્યાં પણ હોય ત્યાં એને પણ બહુ જંગી બહુમતીથી ચૂંટાવવા માટે એને માટેની પણ આ એક મિટિંગનું આયોજન હતું.
સંમેલનમાં હાજર gujarat સરકારના રાજ્ય સરકારના મંત્રી પ્રફુલ પાનસેરિયાએ ભાજપ સરકારે કરેલા વિકાસના કામોની માહિતી હાજર લોકોને આપી હતી અને ભાજપને જીતાડવાના આહવાન કર્યું હતું. સંમેલનમાં હાજર લોકોએ ભાજપ તરફી મતદાન કરવાની શપથ લીધા હતા. તેમજ પૂનમ માડમના ચૂંટણી પ્રચાર માટે બસો કારનો કાફલો લઈ જવાનું નક્કી કર્યું હતું. Suresh Rathod, Hind T V news, Kamrej.